નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર સરકારી પોલિટેકનિક રોડ જતા આવેલ અંબર સોસાયટીના 55 ખેલાડીઓએ અંબર પ્રીમિયમ લીગ એપીએલ સેશન નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. યુવા ક્રિકેટ અંબર સોસાયટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ ટીમો બનાવી હતી. તારીખ 2/6/2024 રવિવારના રોજ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો રોમાંચક મુકાબલો જ્યોર્જ ફિટ ક્લબ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં પાંચ ટીમો ભાગ લીધી હતી, જે 8 ઓવરની મેચ રાખવામાં આવી હતી. ખેલાડીઓએ પોતાના પરફોર્મન્સ બતાવ્યું હતું અને અંબર પ્રીમિયમ લીગ મેચમાં અનાયા, કશવા, આયાત, ફૈજાન, અરહાન 11 વચ્ચે દિલચસ્પી મુકાબલો થયો હતો. 8 ઓવરની મેચમાં પાંચ ટીમો સારો પરફોર્મન્સ રહ્યું હતું, ત્યારે ફાઇનલમાં આયાત અને ફૈજાન વચ્ચે મુકાબલો થયો હતો. ફૈજાન 11માંથી અદનાન કુરેશી અને વસીમ સમાએ ધમાકેદાર બેટિંગ કરી હતી અને છક્કા અને ચોકાનો વરસાદ વરસાયો હતો. ફાઇનલ વિનર બનાવી હતી અને આયાત 11ને આપેલા લક્ષ્યને આસાનીથી પૂરી પાડી ફાઇનલ મેચ જીતી ગયા હતા.
Chips it and takes it. That is a blinder from Nathan Lyon. And again, it's another game changer for Australia. Chips it and takes it. That is a blinder from Nathan Lyon. And again, it's another game changer for Australia.
It's just unbelievable. His fast bowling partner, Mohammad Amir, has put down an absolute lollipop.
Again on the sweep. Is it going to go over his head? Oh, no way. No, no way. You cannot do that, Ben Stokes. You cannot do that. Oh, dropped. Not a man you want to drop. Fourth stump again. That area in England, he's been vulnerable, nicked it. Everything was perfect apart from that. Regulation off the shoulder, catch it someone. And then you look up and you see it's Kohli. In the air, gone! Not that
He's only got the left glove.
Here we go, last ball through the offside, it's running through, could be run out! Is he run out? Or is he in? We'll go upstairs. Some good work from Dhoni. He thinks he's got him.
Bear with me, gentlemen.
Decision pending. He's got him. That's it. India win.
આ મેચમાં રોમાંચક પરફોર્મન્સ બતાવેલ ખેલાડીઓને best bowler, best fielder, best બેટ્સમેનને retired police કર્મચારી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર ઇલિયાસભાઈ સિંધીએ ફાઇનલ વિજેતાના અરહાન 11 ટીમને 1001 રોકડ રકમ કેપ્ટન શોએબને આપી ખેલાડીઓની ખેલદિલીને બિરદાવી હતી. તો આયાત 11ના કેપ્ટન એજાજ પઠાણે ટ્રોફી આપી હતી. ત્યારે છક્કા અને ચોગ્ગાના વરસાદ વરસાયા હતા અને ફાઇનલ વિનર મેચના ખેલાડી વસીમ શમા અને અદનાન કુરેશીને અંબર સોસાયટીના રહીશ સિકંદરભાઈ શમા, પત્રકાર રહીશ સઈદભાઈ કુરેશી દ્વારા હોસલા બરકરાર રાખવા અને સારું ખેલના મેદાનમાં સારું પરફોર્મન્સ બતાવવા બદલ ક્રિકેટ પ્રેમીઓ દ્વારા ખુશીથી રોકડ રકમ આપી પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે ઉપસ્થિત ઉલમા ઇકરામ હાફિઝ શેખ અને ઇરફાન મૌલાનાની દેખરેખ વચ્ચે જીબીના નિવૃત્ત કર્મચારી ફકીરાભાઈ સિંધી તથા કૈયુમભાઈ મંસૂરી, વાહિદભાઈ પઠાણ, માસ્ટર અનીસભાઈ સિંધી, અકબરભાઈ પઠાણ, અકરમભાઈ પઠાણ, સલીમભાઈ ઠાકોર, સિકંદરભાઈ શમા, શહીદભાઈ કુરેશીએ ખેલાડીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ફાઇનલના વિનર ટીમને સલીમભાઈ ઠાકોરે ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં તમામ અંબર સોસાયટી, યુવા કમિટી અને નિવૃત્ત કર્મચારી, સમાજસેવક સાથે મળી સુંદર આયોજન કરવામાં આવ્યું.
Congratulations सभी टीम।